નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, નિવૃત્ત કર્મચારીઓના અને પેન્શનરોના માટે આજે એક બપોરે મોટા એક સમાચાર આવી રહ્યા છે. એક મોટી અપડેટ, અગત્યની અપડેટ આવી રહી છે, જેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. એટલે વિડીયો તમે ખાસ અંત સુધી નિહાળી લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો પેન્શનરો માટે એક સારા સમાચાર આવી રહ્યા છે. તો વાત કરીએ તો કેન્દ્ર સરકારે થોડા સમય પહેલાં કર્મચારીઓ તેમજ પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં વધારો કર્યો હતો. તો ત્યારબાદ ચાર જેટલા રાજ્યોએ પોતાના જે કર્મચારીઓ અને પેન્શનરો હોય તેમના મોંઘવારી ભથ્થામાં વધારો કર્યો હતો. તો દિવાળી પહેલાં કર્મચારીઓ અને પેન્શનરોને મોટી ભેટ અલગ અલગ ચાર રાજ્ય સરકારોએ આપી હતી. તો તમામની વાત આજના વિડીયોમાં આપણે કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો ડીએ હાઇક 2025, સિક્કિમના સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે એક સારા સમાચાર છે. તો દિવાળી પહેલાં સરકાર સાતમા અને છઠ્ઠા પગાર પંચનો લાભ મેળવતા તમામ કર્મચારીઓ અને પેન્શનરોને મોટી ભેટ આપવા જઈ રહી છે. તો સિક્કિમ સરકાર આ તમામ સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 2થી 6 ટકાનો વધારો કરશે અને નવા દર 2025થી લાગુ કરવામાં આવશે. તો જેને આધારે નિયુક્ત અને નિયમિત પગાર મેળવતા કર્મચારીઓને તેનો સીધો લાભ છે તે મળશે. ત્યારબાદ વાત કરીએ તો આ કર્મચારીઓ અને પેન્શનરોના ડીએમાં 2થી 6 ટકાનો વધારો થશે. તો સિક્કિમ દ્વારા જારી કરાયેલી માહિતી પછી સુધારેલા મૂળ પગાર મેળવતા તમામ કર્મચારીઓ અને પેન્શનરોને વધારાના 2% ડીએ અને ડીઆર મળશે. તો આ સાથે તેમનો ડીએ અને ડીઆર 53 ટકાથી વધીને 55% થશે. તો સુધારેલો મૂળ પગાર મેળવતા કર્મચારીઓ અને પેન્શનરોને 6% ડીએ અને ડીઆર મળશે. તો આ વધારા પછી તેમનો ડીએ અને ડીઆર 246 ટકાથી વધીને 252% થઈ જશે. તો આ વધારો 1 જાન્યુઆરી 2025થી લાગુ કરવામાં આવશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો કેન્દ્રની સાથે અન્ય રાજ્યોમાં પણ ડીએ વધ્યો છે. તો દિવાળી પહેલાં કેન્દ્ર સરકારની સાથે બિહાર, રાજસ્થાન અને ગુજરાતની સરકારોએ પણ કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થા તેમજ મોંઘવારી રાહતમાં 3 ટકાનો વધારો કર્યો છે.
તો મોદી સરકારે 1 જુલાઈ 2025થી કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતના દરમાં 3 ટકાનો વધારો કર્યો. ત્યારબાદ ડીએ 55 ટકાથી વધીને 58% થયો. તો તેનો લાભ 49.19 લાખ કર્મચારીઓ અને 68.72 લાખ પેન્શનરોને થયો છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો ગુજરાત રાજ્ય સરકારની. તો ગુજરાત સરકારે પણ ડીએમાં વધારો કર્યો છે. તો ગુજરાત સરકારે તેમના કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં 3 ટકાનો વધારો કર્યો છે. તો નવા દર જુલાઈ 2025થી લાગુ થશે અને આ કિસ્સામાં તેમને 3 મહિનાનો બાકી પગાર પણ આપવામાં આવશે. તો આનાથી 9.51 લાખ કર્મચારીઓ અને પેન્શનરોને ફાયદો થવાનો છે. ત્યારબાદ વાત કરીએ તો રાજસ્થાન સરકારની. તો રાજસ્થાન સરકાર તરફથી લાખો કર્મચારીઓ અને પેન્શનરોને ડીએનો લાભ મળ્યો છે. તો રાજસ્થાનના સાતમા પગાર પંચમાં કર્મચારીઓ અને પેન્શનરોને ચૂકવવા પાત્ર મોંઘવારી ભથ્થું 1 જુલાઈ 2025થી 55 ટકાથી વધીને 58% થશે, જેને કારણે લગભગ 8 લાખ કર્મચારીઓ અને 4.40 લાખ જે પેન્શનરો છે તેને આ લાભ મળવાનો થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો બિહાર સરકારે પણ ડીએમાં 3 ટકાનો વધારો કર્યો છે. તો બિહાર સરકારે કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં 3 ટકાનો વધારો કર્યો છે. ત્યારબાદ ડીએ દર 55 ટકાથી વધીને 58% થયો છે. તો આ નવા દર જુલાઈ 2025થી અમલમાં આવ્યા છે. તો આવી સ્થિતિમાં જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બરના બાકી ચૂકવણા પણ આપવામાં આવશે. તો જેનો લાભ 6 લાખ કર્મચારીઓ અને 4 લાખ પેન્શનરોને છે તે મળશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો રાજસ્થાન, બિહાર અને ગુજરાત પછી હવે સિક્કિમ સરકારે તેમના કર્મચારીઓને રાહત આપી છે અને કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં વધારો કરવાની જાહેરાત કરી છે, જે આ કર્મચારીઓ અને પેન્શનરોને દિવાળી પહેલાં એક મોટી ભેટ આપી છે મિત્રો. તો મિત્રો, કેન્દ્ર સરકારની બાદ અલગ અલગ રાજ્ય સરકારોએ પોતાના પેન્શનરો તેમજ સરકારી કર્મચારીઓના ડીએ અને ડીઆરમાં વધારો કર્યો છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.